પાક નુકસાનીની સહાયના રૂપિયા જે ખેડૂતો બાકી રહી ગયા છે એને હવે આપવામાં નહીં આવે આવું ઘણા બધા ખેડૂતો કહી રહ્યા છે. તો આના પાછળની સત્ય હકીકત શું છે અને શા માટે આપણા ખાતામાં રૂપિયા ટ્રાન્સફર નથી થતા, સરકાર શું વિચારી રહી છે, એની ટૂંકમાં માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. એટલા માટે દર્શક મિત્રો, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. હજુ સુધી તમે અમારા ફેસબુક અથવા યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો લાઇક કરજો, ફોલો કરજો અને શેર કરવાનું ના ભૂલતા. વાત આપણે સૌ પ્રથમ કરવાની છે કે પાક નુકસાનીની સહાયના ઘણા બધા ખેડૂતોને પૈસા આવી ગયા છે, ઘણાને નથી આવ્યા. આપણે વાત કરીએ તો સરેરાશ એક ગામની અંદર 50% આવી ગયા હોય, 25% આવી ગયા હોય અને ઘણા બધા ખેડૂતો હજુ બાકી રહી ગયા છે. મોસ્ટ ઓફ હજુ ઘણા બધા ખેડૂતો બાકી છે. મેન આપણે વાત કરવી છે તો પાક નુકસાનીની સહાયના પૈસા બે રીતે આપણને આપવામાં આવે છે. પહેલાં 10,000 રૂપિયા આપવામાં આવતા, પ્લસ 34,000 રૂપિયા આપવામાં આવે, જેથી કરીને 44,000 એકસાથે થાય, એટલે બે વાર ટ્રાન્સફર થાય છે. ઘણા બધા ઘણી રીતે ખેડૂતોને, કેમ કે ઘણાને 2 હેક્ટરથી નીચેની જમીન હોય તો એને એ રીતે આપવામાં આવે છે. પણ મેન આપણે એ વાત કરવાની છે કે પાક નુકસાનીની સહાયના આપણે રૂપિયા નથી આવ્યા તો મેન એનું કારણ શું હોઈ શકે? તો મેન તો એમાં એક વસ્તુ છે કે આપણું આધાર કાર્ડ બેંક સાથે લિંક ના હોય અને કેવાયસી ના કરાવેલું હોય તો પણ આપણા ખાતામાં રૂપિયા ટ્રાન્સફર નથી થતા. મૌખિક જે કારણ બધા લોકો જણાવે છે. બીજું આપણે વાત કરીએ તો આધાર સીડિંગની એક પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. એ આધાર સીડિંગની પ્રક્રિયા હું તમને જો આમાં બતાવીશ તો ઘણા બધા ખેડૂતોને મોબાઈલમાં આવડશે નહીં. એના માટે તમારે તમારા ગામના વીસી પાસે જઈને એને જોવરાવાનું રહેશે કે ભાઈ, આધાર સીડિંગમાં અમારું નામ છે કે નહીં, એ તમે એમને દર્શાવો, જેથી કરીને અમને ખબર પડે. તો આધાર સીડિંગમાં તમારું નામ નહીં હોય તો પણ આપણને રૂપિયા ટ્રાન્સફર નહીં થાય એવું અત્યારે લાગી રહ્યું છે. મેન વસ્તુ કેવાયસી અને બેંક સાથે આધાર કાર્ડ લિંકની જે પ્રોસેસ છે તે કરેલી હોવી જરૂરી છે. જો તમારે 2000 રૂપિયાનો હપ્તો આવતો હોય તો તમારે આ બધું લિંક જ છે એવું માનવું અને તમને રૂપિયા થોડાક દિવસોની અંદર ટ્રાન્સફર થઈ જશે. જો આવી એક પ્રકારની 2000 રૂપિયાનો હપ્તો એ ઘણા ખેડૂતોને નથી આવતો અને આ વસ્તુ પણ નથી થયેલી, તો આ વસ્તુ પહેલાં તમારે થોડી ઘણી અંશે કરવી રહેશે અને પછી રૂપિયા ટ્રાન્સફર થશે. હવે વાત એ છે કે ખેડૂતોને આ બધું કમ્પ્લીટ છે, 2000 રૂપિયાનો હપ્તો પણ આવે છે અને રૂપિયા ટ્રાન્સફર નથી થયા, તો એને ટૂંકા સમયના ગાળામાં 7થી 8 દિવસની અંદર ટ્રાન્સફર થઈ જશે અને ન થાય તો આપણે એ રીતના સરકારને પણ રજૂઆત કરીશું અને એના જે ડેટા આવે એને પણ આપણે જોઈશું, કેમ કે હજુ એવા ઘણા પ્રકારના ડેટા આપણને જાણવા મળ્યા નથી. ઘણા બધા ખેડૂતોને હજુ રૂપિયા નથી આવ્યા, તો એની માટેનો આ વિડીયો ખાસ આપણે મહત્ત્વ બની શકે તેવો છે. એટલે જેમ બને એમ આ ખેડૂતોને વિડીયો શેર કરજો, લાઇક કરજો, ફોલો કરજો. અને 2000નો રૂપિયાનો હપ્તો તમારે આવતો હોય તો તમારે અત્યારે દોડધામ કરવાની જરૂર નથી, કારણ કે ઘણા બધા ખેડૂતોને હપ્તો નથી આવતો એવા લોકોને આધાર કાર્ડ, બેંકમાં બધી પ્રોસેસ જોડાવાની રહેશે, પરંતુ 2000નો હપ્તો આવતો હશે તો તમામ ખેડૂત મિત્રોના ખાતા કમ્પ્લીટ છે, ચિંતા કરવાની જરૂર નથી. ટૂંક જ સમયની અંદર તમારા ખાતામાં પાક નુકસાનની જે સહાય છે તે જમા થવા પાત્ર છે.